ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત ક્રાઈમ બ્રાન્ચ પોલીસની ચેઇન સ્નેચિંગ સ્ક્વોડની ટીમ પેટ્રોલિંગમાં હતી અને ગુનાઓના ડિટેક્શનના કામ માટે વર્કઆઉટ કરી રહી હતી. દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે ઉત્તર પ્રદેશ આગ્રા શહેરના આત્મદદેલા પોલીસ સ્ટેશનના ગેંગસ્ટર એક્ટ મુજબ ગુનામાં અને રૂપિયા દસ હજારના ઇનામી જાહેર કરાયેલ આરોપી પરબતસિંગ દિલીપબર ડાંગી સુરતના પાંડેસરા વિસ્તારમાં ફરી રહ્યો છે. પોલીસે બાતમીના આધારે તપાસ શરૂ કરી અને આરોપી વિરુદ્ધની જરૂરી માહિતી એકત્ર કરી ખાતરી કરી લીધા બાદ ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમ દ્વારા પાંડેસરા દક્ષેશ્વર ત્રણ રસ્તા પાસેથી ઝડપી પાડ્યો હતો. પકડાયેલ આરોપી અંગે પોલીસે જણાવ્યું હતું કે આરોપી પરબત દિલીપસિંગ ડાંગીનો ચાવી બનાવવાનું કામ કરતો હતો, ત્યારે તે ચાવી બનાવવાના બહાના હેઠળ ઘરોની રેકી કરતો હતો. બાદમાં ઘરમાંથી કિંમતી સરસામાનની ચોરી કરવા રાત્રિના સમયે ઘરફોડ ચોરીના ગુનાઓ આચરતો હતો. તેણે તેના સાગરીત રમેશ હેરસિંગ ચાવાળા સાથે મળી ઉત્તર પ્રદેશ આગ્રા શહેરના આત્મદદેલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવા પ્રકારના ગુના આચરતા તેમના વિરુદ્ધ ગેંગસ્ટર એક્ટ મુજબનો ગુનો નોંધવામાં આવ્યો હતો. એટલું જ નહીં, આરોપીએ સુરતમાં પણ આ જ પ્રકારે જુદા જુદા ચાર પોલીસ સ્ટેશન મથકના ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે. ત્યારે આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે સુરતથી ઝડપી પાડી વધુ તપાસ માટે ઉત્તર પ્રદેશના આત્મદદેલા પોલીસને સોંપ્યો છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.